સુરતના પાંચ પોલીસ મથકના વિસ્તારમાંથી બસો પચાસ વધુ લોકો પીધેલા ઝડપાયા પોલીસ સ્ટેશનને લાઈન લાગી દારૂડીયાઓની આખી બસ ભરાઈ થર્ટી ફર્સ્ટને લઈ ગુજરાત પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે દારૂ અને ડ્રગ્સનો નશો કરનારાઓને ઝડપી પાડવા માટે જાહેર માર્ગો અને વિવિધ વિસ્તારોમાં ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવે છે જેમાં સુરતની જોઈન ચાર પોલીસ દ્વારા એક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી જેમાં શહેરના પાંચ મુખ્ય પોલીસ સ્ટેશન વિસ્તારોમાંથી બસો પચાસ વધુ દારૂના નશામાં ફરતા શખ્સોને ઝડપી લેવામાં આવ્યા હતા આ તમામને અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી બસમાં ભરીને પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે લઈ જવાયા હતા દસ કલાકની ઝુંબેશમાં બસો પચાસ વધુ પીધેલા છપાયા ગતરોજ સાંજના સમયથી એકત્રીસમી ડિસેમ્બરની સવાર સુધી ચોન ચારના ડીસીપી વિજયસિંહ ગુર્જરની આગેવાનીમાં અલથાણ પાંડેસરા ખટોદરા વેસુ ઉમરા અને અઠવા વિસ્તારમાં દારૂડિયાઓને ડામવા માટે ખાસ ઝુંબેશ ચાલી હતી આ કાર્યવાહીમાં પોલીસે દારૂના નશામાં છાપટા બનનાર વ્યક્તિઓને બ્રેથ એનેલાઇઝર મશીનના માધ્યમથી તપાસ ઝડપી પાડ્યા હતા માત્ર દસ કલાકની આ ઝુંબેશમાં બસો પચાસથી વધુની પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી હતી છપ્પન બુટલેઘર પર પણ કાર્યવાહી આ મામલે જોઈન્ટ પોલીસ કમિશનર કે એન ડામોરે જણાવ્યું કે છેલ્લા એક અઠવાડિયામાં છપ્પન બુટલેગર સામે કડક પગલાં લેવાયા છે આ કાર્યવાહી આગામી દિવસોમાં પણ સતત ચાલશે જેમાં મશીન દ્વારા નશાની તપાસ અને બુટલેગરો સામે દૃઢ કાર્યવાહી કરાશે પોલીસની ચેતવણી પોલીસે લોકોમાં કાયદાનું પાલન કરાવવાની જાગૃતિ ફેલાવવા અને દારૂબંધીના નિયમોની સખત અમલવારી માટે આ ઝુંબેશ હાથ છે પોલીસે જણાવ્યું કે કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર સખત પગલાં લેવા માટે પોલીસ નિષ્ઠાપૂર્વક કાર્યરત રહેશે